Lalumal lassi wala lassi ગરમ થઈ ગઈ છે બહુ. જો રોડ ઉપર ઉભા રહે. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. કેમ છો બધા ફેમિલી? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરી છે ફેમિલી. આજે રજા તો છે, રવિવાર છે, આપણે ઘેર છીએ. કોઈ નક્કી નહીં આજ ચો જવાનું, શું કરવાનું કોઈ ખબર નહીં. ચો જશે? હા, પહેલાં તો ખેરાલુ જવાનું છે, પછી ચો જવાનું ચો ખબર નહીં. તો તમે આપણા આજના બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. ચો જવાનું બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ખબર પડી જાય. તો ચાલો આપણે ખેરાલુ તો પહોંચી ગયા છો એક્ટિવા લઈને. આપણા એક ભાઈબંધ આવે છે, હજી આવું જ છું અમ્માને હજી એક બીજા ભાઈબંધને લેવા જવાનું. તમને આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ખેલાડી આવી ગયો, એક ખેલાડી આવી ગયો.
ગલ્લામાં ગલ્લામાં પૈસા કાઢતો હતો.
તો હું ગલ્લામાં પૈસા કાઢી લે એટલે હે ભગવા ભગવો ઉભો રે લડો. એક્ટિવા પેટ્રોલ પૂરા લીધો, હવે નવી જગ્યાએ જવાનું. એક ભાઈ પેલો આવી ગયો નવો, હા તો આવ્યો, બીજો આવી ગયો. લેડો
તારા કલાકનો
ફેમિલી આપણો પોકવા પતી જાજો. લાલુમાં લસ્સી વાલા લસ્સી ખાવા સ્પેશિયલ આટલા આવ્યા સિદ્ધપુર. એ લસ્સી આવી ગઈ જો, સિદ્ધપુર ની ફેમસ લસ્સી લાલુમાં લસ્સી વાળા ભાઈને અડધી થઈ ગઈ. આ તો સોળી અમારે
મગજ ખરાબ ના કરે.
થાય બહુ થાય. જો સિદ્ધપુરની ફેમસ છે લાલુમાં લસ્સી વાળા. આપણે લસ્સી ખાઈ લઈએ પહેલા, પછી બીજી વાત. એ તો ફેમિલી ખાઈ લીધી હમણાં. હવે હેડતી કરી, કારણ કે એક્ટિવા આગળ મેલી ના, એક્ટિવા ગરમ લાઈ થઈ ગઈ.
મગજ ખરાબ કરી નાખો તારે.
મગજ શાનું ખરાબ થાય આ વઘાર નહીં થતું, મને મગજ ખરાબ થાય. લસ્સી ખાધી મજા આવી. ખેરાલુથી આટલે લસ્સી ખાવા આવ્યા ખાલી સ્પેશિયલ.
હલથી આવો.
આવા ગોડા કોણ હશે? આપણા જેવા ગોડા કોણ હશે? એ 150 રૂપિયા પેટ્રોલ વાળા 50 રૂપિયા લસ્સી ખાવા આટલા આવ્યા. ફેમિલી લસ્સી ખાવા આટલા.
150, 300 રૂપિયા.
હવે આપણા ગોવામાં જે પ્રતિષ્ઠા છે તો કાન જમવા જવાનું છે. તો એક્ટિવા જ હેરાન કરે, ગરમ લાય થઈ મેકી ના આવ્યા, ઠંડી થઈ કે નહીં થઈ, નકર સાધવનમાં જવાનો વારો આવશે.
સાધનમાં જવાનું વાર, સાચી વાત. જમવા જવાનું પ્રતિષ્ઠા આપણે રાતે બી આવવા ગયા હતા, એક ઇવેન્ટનો પ્રોગ્રામ હતો એટલે.
આ વિડીયો તારા ગયા.
તો ફેમિલી, આપણે જઈએ હવે સીધા જમવા જ જવાનું. ચાલો
ક્યાં પડ્યો કરે?
ફેમિલી, આપણે રસ્તાઓમાં ઊભા રહે, એક્ટિવા ગરમ થઈ ગઈ છે બહુ. જો રોડ ઉપર ઊભા રહે, ગરમ લાય થઈ ગઈ એક્ટિવા. જો રસ્તામાં ઊભા રહે, ક્યાં રોડ ઉપર એ તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. ચાલો સર છે યાર, હેરાન હેરાન કરી દીધા છે એક્ટિવા. નહીં કિશે ઓના. જો ભલા ભાઈ આપણા મોબાઈલ જોવું. હજી ઘેર જઈને જમવા જવાનું, 1:30 તો વાગી ગયો. ચાલો જમવા જવું, ચાલો જઈએ આપણે. ભગાભાઈને ઉતારી જાય પેલો ભાઈને. આવજો જો એ તો ભાઈ હેડ્યો. આપણે જઈએ આપણે એક્ટિવા લઈને ઘેર. ચાલો તા એટલે આપણે ઘેર પહોંચી જઈએ. જો એક્ટિવા ઊભી કરી દીધી કે એક્ટિવા બહુ હેરાન કરે. ફેમિલી, આપણો આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. ફેમિલી, આશા છે કે આપણો આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો. ખાવાનું બાકી દેખાય. Bye bye.